પૂનમના આગળના દિવસે ત્રણ લાખથી વધુ ભક્તોએ રણછોડરાયજીના દર્શન કર્યા રૂંઝૂરથી આવેલા પગપાળા ભક્તો ડાકોરના ઠાકોરના દર્શને પહોંચ્યા મોડી રાતથી જ દર્શનની રાહ જોઈ બેઠેલા ભક્તોએ વહેલી સવારે ચાર પિસ્તાળીસ વાગે મંગળા ના કર્યા દર્શન ખૂબ મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ ડાકોરમાં જોવા મળી જય રણછોડ માખણ ચોના નાદ સાથે સમગ્ર ડાકોરની ગલીઓ ગલીઓ ગુંજી ઉઠી

અને આજે પદયાત્રીઓ પદયાત્રીઓ શ્રદ્ધાળુઓ જે દર્શન કરવા આવે એમની સુરક્ષા માટે પ્રાથમિકતા છે એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે પરિવાર સાથે આનંદથી ભગવાનના દર્શન કરી શકે શાંતિથી દર્શન કરી અને એમને ઘરે પરત જવા માટે પણ ટ્રાન્સપોર્ટેશન સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અત્યાર સુધીમાં આપણે જોવા જઈએ સવારથી તો ત્રણથી સાડા ત્રણ લાખ દર્શનાર્થીઓ ભગવાનના દર્શન કર્યા છે અને આજે આખો દિવસ અને કાલે ખૂબ ભીડ રહે છે અને ભીડની અંદર કોઈપણ પ્રકારની की धक्का मुकी न थे दर्शनार्थी सतर्क એ માટે પણ તમામ જગ્યાએ એનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે પોલીસ સતર્ક છે ખડે પગે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એવું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવેલું છે સર ત્રણ લાખથી વધુ હરિભક્તો આવ્યા કેવા પ્રકારની દર્શનની વ્યવસ્થાની હતી જેથી તેઓ કોઈ ધક્કા મૂકી ના થાય દર્શન સાબિતી કરી શકે એમાં મંદિર સુધીનો જે રસ્તો છે એમાં તમામ જગ્યાએ અલગ અલગ ચુમ્માલીસ બોક્સ બનાવવામાં આવેલા છે જેને આડબંધ કહીએ છીએ કે એક આડબંધની અંદર બે હજારથી પચીસો જેટલા લોકો આવે અને આગળનું ખાલી થાય પછી જ પાછળના જે દર્શનાર્થીઓ આગળ આવે અને તમામ જગ્યાએ દર્શનાર્થીઓને સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે લોકો શાંતિ રાખે સરળતાથી દર્શન તમામને થઈ શકશે એ પ્રકારનું વ્યવસ્થિત આયોજન થયેલું છે અને જે દર્શનાર્થીઓ છે એ પણ પોલીસ પ્રશાસનને સહયોગ કરી રહ્યા છે અને ખૂબ જ સ્મૂથલી એકદમ સરળતાથી પરિવાર સાથે જે ભક્તો છે એ ભગવાનના દર્શન કરી રહ્યા છે